નમસ્કાર પશુપાલક મિત્રો, આજે હું તમારા પશુ માટે નવો પશુ આહાર લઈને આવ્યો છું, જે લીલા મકાઈ ચારાનું કટિંગ છે, જેનું નામ છે zealage મકાઈ સાઈલેજ. આને બનાવવા માટે નેવુંથી પંચાણું દિવસના સમયગાળાની અંદર દોરડા સાથે મકાઈ કાપવામાં આવે છે. આનું કટિંગ એકથી દોઢ ઇંચ રાખવામાં આવે છે અને આને એર ટાઈટ પેકિંગ કરવાથી એનોરોબિક પ્રક્રિયા દ્વારા પેક કરવામાં આવે છે અને જેમાં પોસઠથી સિત્તેર ટકા મોઇશ્ચર રહેલું હોય છે અને પચીસથી ત્રીસ ટકા ડાયમીટર અને આઠથી દસ ટકા પ્રોટીન હોય છે, જેથી આને પશુધનનો સંપૂર્ણ પશુ આહાર કહેવામાં આવે છે અને અનુકૂળ પોષણ પૂરું પાડે છે. આ વસ્તુ જો તેને પેકે પેક હોય તો દોઢ વર્ષ સુધી કંઈ પણ થતું નથી અને આને સ્ટોર માટે કંઈ શેડની જરૂર પડતી નથી. આને ખુલ્લી જગ્યામાં પણ તમે રાખી શકો તો પણ બગડતું નથી. અમારે ત્યાં બે પેકિંગ બનાવવામાં આવે છે, એક સો કિલો અને એક ચારસો કિલોનું. હા, આ બેલ તોડ્યા પછી તેને પાંચથી છ દિવસની અંદર ખવડાવી દેવું જોઈએ. સાઇલેજ મંગાવવા માટે તમને જે સ્ક્રીન પર નંબર દેખાય છે તેનાથી કોલ કરી મંગાવી શકો છો. આ તમને ઓલ ઓવર ગુજરાતના ખૂણે ખૂણેથી ઓર્ડર કરી મંગાવી શકો છો. તો રાહ શાની જુઓ છો? આજે જ મંગાવો મકાઈ સાઇલેજ અને તમે તમારા પશુનું વધુ દૂધ મેળવો અને વધુ ફેટ મેળવો.